હું આપ સૌને એક વેરાવળ શહેરમાં બનેલા ખૂબ જ ચોંકાવનારા બનાવ વિશે માહિતી આપવા માંગુ છું વેરાવળ શહેરમાં કોઈ પણ કલ્પી ન શકે અને દરેકને વિચારતા કરી મૂકે એ પ્રકારનો એક આઈ ઓપનર નો બનાવ બનેલો છે ઇનફેક્ટ એક નહીં પણ બે બનાવ બનાવેલ છે આ બનાવમાં સામાન્ય રીતે કહી શકાય કે ઘરે મેડિકલ સર્વિસ આપવા માટે આવતો એક મેડિકલ યુવાન મેડિકલનો યુવાન કે જે ઘરે આપણા દરેકના ઘરે લગભગ આવતું હોય છે ક્યારેક બ્લડ લેવા માટે ક્યારેક બ્લડ પ્રેશર માપવા માટે બ્લડ સેમ્પલ તરીકે કોઈપણ જાતના થાઈરોઈડના કે ઘણા બધા મેડિકલના ટેસ્ટ માટે અને આ પ્રકારના અનેક ટેસ્ટ માટે આપણા ઘરે જે સામાન્ય રીતે મેડિકલ સર્વિસ આપવામાં આવે છે છોકરા એ છોકરા દ્વારા વેરાવળમાં એક નહીં પરંતુ બે બે હત્યા કરવામાં આવી છે અને એના ઘરેથી લૂંટ કરવામાં આવી છે સામાન્ય રીતે બનાવની વિગત એવી છે કે વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં એક ભાવનાબેન નામના મહિલા રહેતા હતા એમને થાઇરોઇડની સમસ્યા હોવાથી એમના સંપર્કમાં રહેલા એક મેડિકલના યુવાન કે જેનું નામ શ્યામ છે આ ચોવીસ વર્ષના યુવાનને એને સંપર્કમાં હોવાથી એના ઘરે બોલાવેલ હતો અને ઘરે થાઈરોઈડ માટે બ્લડ સેમ્પલ લેવા માટે બોલાવેલ હતો આ શ્યામ નામના છોકરાએ એ મહિલા ઘરે એકલા રહે છે એ જાણી એમના ઘરે ગયો પહેલા જ્યારે ગયો ત્યારે જોયું કે મહિલાના પાડોશી સાથે તેઓ બેઠા હોવાથી આ પરત જતો રહે છે અને નજર રાખે છે ઘર ઉપર અને જયારે આ મહિલા એકલા થાય છે ત્યારે તેમના ઘરે જાય છે બ્લડ સેમ્પલ લેવાના નામે એમને એક ઇન્જેક્શન આપે છે નિયોવેક નામનું એક ઇન્જેક્શન આવે છે જેનાથી માણસને ઓપરેશન કરતા પહેલા આઈસીયુમાં ઓપરેશન જયારે થતા હોય છે ત્યારે નિયોવેક નામનું એક એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપવામાં આવે છે આ ઇન્જેક્શન લેવાથી જે વ્યક્તિ છે એ તંદ્રામાં આવે છે અને એના ઉપર આગળની મેડિકલની ઓપરેશન કરવામાં આવે છે તો આ ભાવના બેનને નિયોવિકનું એક ઇન્જેક્શન આપવામાં આવે છે નિયોવિકનું વિકનું ઇન્જેકશન આપવા આપતા જ્યારે બેન ને જ્યારે એમ થાય છે કે એમને ઘેન ચડે છે ચક્કર આવવા માંડે છે એવી કમ્પ્લેન કરે છે ત્યારે એ તો બેન ઇન્જેકશનમાં તમે લોહી જોયું એટલા માટે તમને ચક્કર આવે છે ઘેન ચડે છે તમે શાંતિથી સેટી ઉપર સુઈ જાઓ એવું જણાવે છે અને ત્યારબાદ દેખાડવા માટે એમના શરીરમાંથી બ્લડ સેમ્પલ લે છે એ સમય દરમિયાન જે ભાવનાબેન છે એમને પૂરી રીતે ચક્કર આવતા એ બેભાન થઈ જાય છે બેભાન થઈ જતાં એ એમના ગળામાં રહેલી સોનાની ચેન અને કાનમાં પહેરેલી સોનાની બુટ્ટીની લોટ કરે છે ઘરમાં પણ બધું સર્ચ કરે છે કે બીજું કંઈ એને કંઈ દરદાગીના કે રોકડ રકમ મળી શકે છે કે નહીં અને પછી આટલું કર્યા પછી ભીના નેપકીન થી બેન શ્વાસ રૂંધી અને એની હત્યા નિપજાવે છે અને ખૂબ ઠંડા કલે જે કોલ્ડ બ્લડેડ એક મર્ડર કરે છે ઘરની બહાર નીકળે છે ઘરના બહાર લોક મારી અને ચાવી ફેંકી દે છે અને આ લૂંટમાં લૂંટેલી એને સોનાની ચેન અને બુટ્ટી એનો ઉપયોગ એ ગોલ્ડ ફાઇનાન્સિંગ માટે ઉપયોગ કરે છે એ જાય છે સોનાની ચેન લગભગ ત્રેપન હજારમાં જે ગોલ્ડ ફાઇનાન્સિંગ કંપનીઓ છે મુથુટ અને આઈએફએસ જેવી એમાં એ ફાઇનાન્સિંગ કરીને રૂપિયા લે છે અને આવી રીતના તે પોતાના માટે ખરીદેલી ટુ વ્હીલરનો હપ્તો ભરે છે મિત્ર પાસે લીધેલી અમાઉન્ટ પણ એ ચૂકવે છે એકદમ મહત્વની બાબત એ છે કે આ કાર્ય કરવા પાછળનો એનો હેતુ શું હતો એને પોતાના મિત્ર પાસેથી દિવાળીના દિવસોમાં સોનાની ચેન પહેરવા માટે લીધેલી હતી હવે આ સોનાની ચેન એના મિત્રને ખ્યાલ નથી એવી રીતે ગોલ્ડ ફાઇનાન્સિંગ કરાવીને સિત્તેર હજાર રૂપિયા ઉછીના લઈ આવે છે અને આ સિત્તેર હજાર રૂપિયા ઉછીના એ પોતાના મહોત્સવ પાછળ ખર્ચી દે છે તો આ સિત્તેર હજાર રૂપિયાની ભરપાઈ કરવા માટે એને આ સોનાની ચેન અને બુટ્ટીનો લૂંટનો પ્લાન બનાવ્યો અને એક હત્યા નિપજાવી છે આ બનાવ બને છે જુલાઈ મહિનાની સોરી અગિયાર મહિનાની અગિયારમી તારીખે

અને શ્યામ અને જે મરણજનાર અભિષેક છે કે અભિષેક કે જેની હત્યા નિપજાવામાં આવેલી છે છેલ્લા બે વર્ષથી સંપર્કમાં છે અને એક દિવસ જ્યારે શ્યામને શરીરમાં થોડો દુખાવો થતો હતો ત્યારે એ અભિષેકને શરીરમાં દુખાવો થવાથી એ શ્યામને ફોન કરે છે અને શ્યામને ફોન કરી અને જણાવે છે કે મને શરીરમાં બહુ દુખાવો થાય છે તો કોઈ તું દવા લઈને આવો તો શરીરમાં મને રાહત થાય હવે મીનવાઇલ વાતો વાતોમાં જે આપણો આરોપી છે શ્યામ ચૌહાણ એને ખ્યાલ પડી જાય છે કે અભિષેક અત્યારે ઘરે એકલો છે એ સમયનો અને સંજોગોનો ફાયદો ઉઠાવે છે અને એના ઘરે જાય છે અને બંને જણા જ્યારે આ ઓફર કરે છે ઘરે જાય છે ઠંડુ પીવાની ઓફર કરે છે ત્યારે સામાન્ય રીતે ઘરે મહેમાન આવે તો આ આપણે જેવી રીતે આવું ભગત કરતા હોય ચા પાણી પૂછતા હોય છે એવું એને જયારે ચા પાણીનું પૂછે ત્યારે ઠંડુ હશે એમાં એમાં ધ્યાન ન હોય

જોવે છે કે અભિષેક બેભાન થઈ જાય છે તો ત્યારે ખોટું ખોટું એને સીપીઆર આપવાનું અને એનો જીવ બચાવવાની અથવા એને હેલ્પફુલ થતો એવા બધા જ નાટક કરે છે ત્યારબાદ એને એમ થાય છે કે આ એકદમ બેભાન થઈ જાય છે કારણ કે અભિષેક સતત ફરિયાદ કરતો હોય છે કે એનો જીવ મૂંજાય છે એને જીવ જતો હોય એવી ફિલિંગ થાય કારણ કે દસ દસ બોર્ફિનની ગોળીઓ એમાં નાખી દીધેલી હોય છે પછી એને એમ થાય છે કે ભાઈ બેભાન થઈ ગયો છે ત્યારે પાછો એને ફિનાઇલ પીવરાવવાની પણ કોશિશ કરે છે કે જેથી એ એવું દર્શાવી શકે કે આને ફિનાઇલ પીને સુસાઇડ કરેલો છે ફિનાઇલ પી લે છે પછી પાછો એના ઘરમાં સર્ચ કરે છે તો એનો વીસ હજાર રૂપિયા રોકડા એ લૂંટી લે છે હાથમાં પહેરેલી સોનાની વીંટી પણ લૂંટી લે છે અને બાજુમાં પડેલું તકિયું એ મોઢા ઉપર એનો શ્વાસ ઊંધીને એની હત્યા નિપજાવે છે અને આવી રીતે એ એના મિત્ર અભિષેક કે જે એનું મર્ડર કરે છે ખૂબ જ ઠંડા કલે છે આ મર્ડર મર્ડર કરી રૂપિયા કેશ અને સોનાની આ લઈ જાય છે અને આ પૈસાનો ઉપયોગ અને સોનાની વીટી જે પાછી ગોલ્ડ ફાઇનાન્સમાં મૂકે છે એનો ઉપયોગ થી જે વીસ હજાર કે ત્રેવીસ હજાર રૂપિયા કેશ મળે છે એનું એના ગર્લફ્રેન્ડ માટે મંગલ સૂત્ર ખરીદે છે તો આમ એક ચોવીસ વર્ષનો શ્યામ ચૌહાણ નામનો યુવાન કે જે એક સાથે બે મર્ડર નીપજાવે છે આપણા ઘરે મેડિકલ માટે આવતા સર્વિસ સર્વિસ મેડિકલ માટે આવતા યુવાનો કોણ હોય છે આપણે આપણે જાણતા કોઈ પૂછવાની પણ લેતા હોતા નથી એ ઇન્જેક્શન આપે છે કેટલી માત્રામાં આપે છે એ પણ આપણે ક્યારે તસદી લેતા નથી તો સમાજ માટે આ ખૂબ જ એક આંખ ઉઘાડનારો કિસ્સો છે આ બે મર્ડર થયા અને પકડાઈ ગયો છે ખૂબ સારી મહેનત કરી છે અમારી સિટી પોલીસની ટીમે અને ભવિષ્યમાં બીજા પણ મર્ડર થતા અટકી ગયા છે આ એટલો ઠંડા કલે જે એને મર્ડર નિપજાવ્યા છે એને કોઈ પણ જાતનો કોઈ પસ્તાવો નથી માત્ર પોતાના મોજ શોખ પૂરા કરવા અને ઉધારી ચૂકવવા માટે આ પ્રકારના કૃત્યો કરેલા છે તો સમાજના દરેક લોકોએ આ પ્રકારની ઘટનાઓને જાણવી જોઈએ સમજવી જોઈએ અને જેનાથી ભવિષ્યમાં આવી ઘટનાઓ બનતી અટકી શકે હા હવે શ્યામ નાથાભાઈ ચૌહાણ જે આપણો આરોપી છે ચોવીસ વર્ષનો યુવાન છે માત્ર દસ ધોરણ પાસ છે આઈસીયુ ના કમ્પાઉન્ડર તરીકે આ હોસ્પિટલમાં અગાઉ કામ કરતો હતો એટલે એનેસ્થેસીની પ્રોસીજર એના ઇન્જેકશન બધા એના હાથ વગા હતા અગાઉ એ હોસ્પિટલોમાંથી એને સુલભ હતા એટલે એને અમુક પોતાની પાસે લઈ લીધેલા છે એટલે અમારી તમામ હોસ્પિટલોને પણ એક અપીલ છે કે તમારી પાસે કોણ તમે સ્ટાફમાં રાખો છો આઈસીયુમાં કે જેમાં એનેસ્ટ જેવા ઇન્જેક્શનો હાથ વગા હોય છે કે જે પ્રિસ્ક્રિપ્શન વગર મળતા પણ નથી એ બધી દવાઓ ઇન્જેક્શનો તમે આવા લોકોને સુલભ કરાવી દો છો એ જાણ્યા વિના કે એનો ઉપયોગ થાય છે કે નહીં આમાં અત્યંત એક આકર્ષક બાબત એવી છે કે આ જે નિયોવિકનું ઇન્જેક્શન છે એ પેશન્ટને આપવા માટે એને આપવામાં આવ્યું હતું પરંતુ એ ઇન્જેક્શન જે તે પેશન્ટને એને આપ્યું નથી અને આ શખ્સે પોતાની પાસે લઈ લીધેલું છે ડોક્ટર કે હોસ્પિટલ એ પણ તકેદારી કે ચિંતા કરી નથી કે આ ઇન્જેક્શન ક્યાં ગયું છે કેનો ઉપયોગ થયો છે કે નહીં ઉપયોગ ના થયો હોય તો પરત પણ લીધેલું નથી એટલે આમાં ક્યાંક ને ક્યાંક આ બેદરકારી અમને સ્પષ્ટપણે દેખાઈ રહી છે એવો જ જે બીજા કેસમાં છે તો જે અભિષેકનું મર્ડર નિપજાયું છે એમાં જે એમાં

પોલીસને જ્યારે સૌથી પહેલા આપણે ખ્યાલ છે પોલીસની જે પ્રોસીઝર હોય છે કે જ્યારે કોઈ પણ મૃતદેહ મળતો હોય છે તે એટલે પોલીસ શંકાની નજરથી જોતી હોય છે બરોબર ત્યારે એના જયારે શરીર સ્થિતિનું પંચનામું થતું હોય છે એમાં અમને ઇન્જેક્શનના માર્ક મળેલા હતા કે આના શરીરમાં ક્યાંક ઇન્જેક્શન આપવામાં આવ્યું છે અને જે તે નજીકથી અમને ઘરની બહાર સર્ચ કરતા પણ એક ઇન્જેક્શનનું નિયોવેકનું એક તૂટેલી બોટલ મળી આવી હતી જેના આધારે થોડુંક અમને ડાઉટ ગયો હતો પછી એફએસએલ ના રિપોર્ટ અને એના આધારે થોડોક શંકા અમને પુખ્ત થઈ હતી સાહેબ કેટલા નોકરી આ ચોવીસ વર્ષનો યુવાન છે શ્યામ ચૌહાણ જે આપણો આરોપી છે ચોવીસ વર્ષનો છે અને તે દસ ધોરણ પાસ છે અને મેં તમને અગાઉ જે વેરાવળની ત્રણથી ચાર હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકેની કામગીરી કરેલી છે એની પાસે બીજું કોઈ મેડિકલ ખાસ કોઈ અભ્યાસ કરેલો એવું કોઈ એના પુરાવા પાસે કોઈ આધાર છે નહીં એની પાસે તો મતલબ કામે એક હેલ્પર તરીકે રાખ્યો હોય અને પછી ઘણો સમય થાય એટલે ઇન્જેક્શન આપવામાં બ્લડ બ્લડ શુગર બધું માપવામાં એને હથરોટી આવી ગઈ અને એવી રીતના પછી ઇન્જેક્શનને આઈસીયુમાં ઓપરેટ કરતો હતો બિલકુલ વાત સાચી છે કે આ બધી પ્રતિબંધિત દવાઓ એની પાસે એની પહોંચમાં આવી ગઈ હોસ્પિટલની ચોક્કસ બેદરકારી છે આવનારા સમયમાં અમે હોસ્પિટલ અને સંચાલકો અને અને પણ નોટિસ આપી બોલાવવાના છીએ કે આ પ્રકારની ઘટનાઓ સમાજમાં બની રહી છે તો જે પ્રતિબંધિત દવાઓ છે એ સામાન્ય દરેક પાસે ના પહોંચે અને જે એના ઓથોરાઇઝ ડોક્ટર કે જે હોય એના સુધી પહોંચ રહે પાસેથી જે વીટી એને માર્યા પછી એનો મર્ડર કર્યા પછી જે વીટી લીધી અને વીસ હજાર રૂપિયા એના ઘરેથી જે કેશ લૂટ્યા છે એનો ઉપયોગ એને એની ગર્લફ્રેન્ડ ના સૂત્ર બનાવવા પાછળ ખર્ચ્યા છે સર કઈ કઈ કાયદાની